નમસ્કાર દોસ્તો, મારું નામ છે લલિત prajapati અને હું તમને એક વાત કહેવા જઈ રહ્યો છું. તે વાત છે મારી પોતાની. હું એક મિડલ ક્લાસ ફેમિલીમાંથી આવું છું. હું એક મજૂરી વર્ગનો માણસ છું અને હું આ જે ગાડીમાં બેઠો છું એ ગાડી પણ મારી નથી. મારી પાસે આ જેકેટ છે, આ જેકેટ પણ મારું નથી. આ કપડાં પણ એક ભાઈએ મને પરમ દિવસે આપ્યા છે. એ કપડાં આમ મને પરમ દિવસે એક ભાઈએ મને જોઈ અને મને કપડાં પહેરાવ્યા છે. આ દાઢીની ભાઈ મેં મારા પૈસેથી કરાવી હતી, મને શોખ હતો એટલે. 15 દિવસ પહેલાં એક માણસ મળ્યો હતો મને અને એની મને આ બાલ કપાવરાયા. નકર ભાઈ તમે મને ઓળખી ના શકો કે હું કેવો હતો. આ ભાઈના મેં ભાગ રાખ્યો છે અને એના મેં આ એની ગાડીમાં બેઠે બેઠે વીડિયો બનાવ્યો છે. અને હું પૈસાના અભાવે હું ભણી પણ શક્યો નહીં. દોસ્તો, મારો આ વીડિયો વધારેમાં વધારે શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. મારે કોઈ રૂપિયા પૈસાની જરૂર નથી, પરંતુ આ વીડિયો તમે એટલો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ, કમેન્ટ કરવા ના ભૂલશો. મારી ચેનલ મેં મારી પોતાની બનાવી છે ભાઈ, કોક કરીને હું આગળ આવું, કારણ કે મારે ઘરની બધી પરિસ્થિતિઓ બધી મારા માથે છે. ભાઈ તમે જોઈ શકો છો આ જેકેટ પણ 4-5 વર્ષ જૂનું છે, તમે જોઈ શકો છો. તમને બતાવી દઉં કેટલું જૂનું છે. પાછળ તો ફાટેલું પણ છે. અહીં રહ્યું. ભાઈ તમે સાચા રીતે તમે મને સપોર્ટ કરજો અને વીડિયો વધારેમાં વધારે શેર કરજો, જેથી કરીને મારી આઈડી મોનેટાઈઝ થઈ જાય અને મારે ઇન્કમ થોડી ઘણી ચાલુ થાય તો તમારું પણ ભગવાન ભલું કરશે. કારણ કે મારે આ બધા રસમાં પડવું ન હતું, પરંતુ મારી પાસે કોઈ જ ઉપાય નહોતો. એટલે પછી મને એક મારા દોસ્તારે મને વાત કરી કે ભાઈ તું આવું કર, કદાચ તારું જીવન સુધરી શકે. તો મેં કીધું સારું ભાઈ, હું અત્યારે એક આવો વીડિયો બનાવીને મૂકું છું, જે પણ લોકો જોશે એ મારી પરિસ્થિતિ સાંભળીને વિડીયો શેર કરશે, સબસ્ક્રાઈબ કરશે અને હું કંઈક કરીને આગળ આવી શકું. મારી ઘરની પરિસ્થિતિ તમે જોવા જો તો હું એકલો જ છું. દોસ્તો, વિડીયો વધારેમાં વધારે શેર કરજો. શેર કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું હું તમને વધારેમાં વધારે કેમ કહું છું? કારણ કે એનાથી જ મારી જિંદગી બદલાઈ શકશે, બાકી નહીં બદલાઈ શકે. અને હું તમારા આગળ ભીખ માગું છું એની. મારે ભાઈ પૈસાની જરૂર નથી, હું ઈમાનદારીથી કમાવા માગું છું. કારણ કે આપણે આજે ખોટું લીધું છે તો કાલે ખોટું ભોગવવું જ પડશે. એ માટે મારે તમે મને સપોર્ટ કરો ભાઈ. તમને તમારે ભગવતી તમને ખૂબ જ આગળ વધારશે, ભગવાન તમને ખૂબ જ સારો એવો સપોર્ટ કરશે અને ભગવાન તમારે ભલું કરશે. હું મારી દિલથી દુઆ એવી છે કે મને જે લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરે એને એ ભગવાન તો એટલું આપજે જે આ દુનિયામાં કોઈના જોડે ના હોય. બસ ખાલી મને લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરવાનું ખાલી હું એમને કહું છું. જય હિન્દ, જય ભારત.